અલ્યા મારું બેટું જીરું વાટે એવું થઈ ગયું, પણ દાળિયા ચાય મળતા નથી. લાય દશાજીને ફોન કરો, ગુજુને બે નવરા હોય તો આવે ઘડીક વટાવા. હલો, એ દશાજી રામ રામ. ઓય ઓય, શું કરો? એટલે આ ઘડીક જીરું વટાવા આવ્યા હોત તો વડું કાલનો દાડો, પણ પૈસા હવે ગજુન કોણ હોય તો હાલે, કને ભેગો હોય તો. એવું છે, થોડું આયા હોત તો ઘડીક ચાય દાડીએ જડતા નથી એટલે મારે. સારું લ્યો, તાર બીજું શું ના હોય તો હવે કઈ કહેવાય તો નહીં. સારું. એટલે આ તો દશેજીને ગુજુ બે આવે. એટલે માર તો મેળ આવ્યો મારા બેટા, જબર હમણાં ઉખડી જવાનું હે. મેળ આવ્યો આજ તો બે આયા.
મન મને મનમાં
બે તો તાર સાહમાં હવે લાગો શનિવાર છે નથી કે મારા ધાનમાં આયા.
દાઢા પોણીના ઘડા ચારે પાવશો.
એટલે એટલી વારમાં તરસા થઈ ગયા બે બે. એટલે આ પડો શું તમે જીરું ઉખાડશો, મારે તો દાડી ના માથે પડશે.
આવો એમ તો અવકારો યાદ જો.
એટલે એ તો કમ મન કમ હું ભૂલી ગયો. હાલે આવો રામ રામ, બસ હવે રાજી. તમે ચમણાથી આયા?
તારા ગોમના રસ્તે આયો.
એટલે રસ્તો બસ્તો ભૂલી નતા ગયા ને ગજુ?
હું તો ભૂલો પડ્યો તો તારા ગોમના સો કરે વાવડ્યું. ખાવાનું કેશો કે પછી
એટલી વારમાં ભૂખે લાગી છે?
મહેમાન જેવું તે કોઈ ના રાશું.
એટલે કીધું જ ખરા પડું, એ તો ભૂલી ગયો. હવે મેલોની વાત છે, તમે તો પડું ચારના લઈ સડ્યા. એટલે આ મારો બેટો દાડિયાના પૈસા ચાક આગા પાછું કરવું પડશે.
શેતરવાના ધંધા તમે ના કરજો.
પિતાજીને ને ગુજુન તો આવતા પેલા ઢૂઠા કઢાયા માતાના, બીજી વાર આવશે નહીં હવે કોઈ દાડો, મહેમાન ગતિ નહીં આવે.
મોડ તો યુસી પાસી ના પૈસા લાયો.
બાપડા બે બે મઢ મઢ ગયા માતાના બસ.